નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભિલોડાના અન્નપૂર્ણા સોસાયટીના એક પટેલ યુવકની ઘાતકી હત્યા કર્યા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભિલોડાના અન્નપૂર્ણા સોસાયટીના એક પટેલ યુવકની ઘાતકી હત્યા થઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ભિલોડાના ધોલવાણી ત્રણ રસ્તા નજીક આરોપી હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે. ટાંકા ટૂંકા ગામના આરોપી નિસર્ગ પટેલ કોઈ કારણસર દર્શન પટેલના શરીરે ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી છે. મૃતક દર્શનભાઈના પિતા મનહરભાઈ પટેલ ભિલોડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. તો પોલીસ ફરિયાદ નોંધી યુવકના મૃતદેહનું પીએમ કરાવવાની તજવીજ સાથે વધુ તપાસ હાથ ધરી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.